પવન આપનું સ્વાગત છે વિશ્વ પ્રસિદ્ધ તરણેતર મેળાના આયોજન માટે અધિકારીઓની મીટિંગ યોજાઈ સુરેન્દ્રનગર જિલ્લામાં તાનગઢના તરણેતર ગામે યોજાતા વિશ્વ પ્રસિદ્ધ ભાતીગળ મેળાનું આ વર્ષે છવ્વીસ ઓગસ્ટ થી ઓગણત્રીસ ઓગસ્ટ દરમિયાન આયોજન કરવામાં આવ્યું છે આ સુચારુ આયોજન સંદર્ભે મહાનગરપાલિકાના સભાખંડ ખાતે કલેક્ટર રાજેન્દ્ર પટેલ અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે તરણેતર મેળા વિશે સંબંધિત અધિકારીઓ પાસેથી વિસ્તૃત જાણકારી મેળવી જરૂરી માર્ગદર્શન સૂચના આપ્યા હતા જેમાં મેળામાં સ્વચ્છતા જળવાઈ રહે તેમજ પ્લાસ્ટિકનો ઉપયોગ બને ત્યાં સુધી ઓછો થાય તે માટે અપીલ કરવામાં આવી હતી સાથે લોકો મેળાને માણવા માટે આવે જેના થકી આપણી લોક સંસ્કૃતિ રાસ ગરબા આપણી ઝાલાવાડી પોશાક થકી જાલાવાડની ઓળખ વિશ્વ સુધી પહોંચી છે તે હજી આગળ વધે તે માટે લોકોને અપીલ કરી હતી આ બેઠકમાં ઉપસ્થિત અધિકારીઓ સાથે ચર્ચા કરતા કલેક્ટરે જણાવ્યું હતું કે તરણેતરનો મેળો સાચા અર્થમાં લોકમેળો બની રહે તે દિશામાં દરેક વિભાગના અધિકારીઓએ સાથે મળી કાર્ય કરવાનું છે તરણેતર મેળા સંદર્ભે અધિકારીઓને જરૂરી માર્ગદર્શન સૂચના આપતા જિલ્લા કલેક્ટર મેળામાં રસ્તા પાર્કિંગ બસ કાયદો અને વ્યવસ્થા આરોગ્ય તળાવ અને મેળાના મેદાનની સફાઈ સ્ટેજ રિનોવેશન વિવિધ સ્પર્ધાઓનું આયોજન ગ્રામી ઓલમ્પિકસ સંચાર વ્યવસ્થા સાંસ્કૃતિક કાર્યક્રમ સ્વાગત વ્યવસ્થા વગેરે બાબતે સંબંધિત અધિકારીઓ સાથે વિગતવાર ચર્ચા કરી હતી તે સંદર્ભે જરૂરી તૈયારીઓ કરવા સંબંધિત વિભાગને સૂચના આપી હતી કલેક્ટરેપી જી વી સી એલ ના અધિકારીઓને સમગ્ર મેળા દરમિયાન વીજ પુરવઠો સાતત્યપૂર્ણ જળવાઈ રહે તે માટે જરૂરી સૂચના આપી હતી વધુમાં તેમણે કુંડ અને તળાવ પરથી તરવૈયા તૈનાત કરવા જણાવ્યું હતું બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી જિલ્લા પોલીસ અધિક્ષક નિવાસી અધિક કલેક્ટર જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક તેમજ વિવિધ વિભાગના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ પ્રસિદ્ધ ત્રેણોત્તરસો મહાદેવ ત્રણેતર અને મેળો આગામી ભાદરવા સુદ ત્રીજથી લઈને શરૂ થનાર છે એટલે કે ઓગસ્ટ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અને ઓગણત્રીસના રોજ યોજાનાર છે એના અનુસંધાને સુદ્રનગર જિલ્લા વહીવટીતંત્ર તરફથી તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી રહી છે આ મેળો પ્લાસ્ટિક મુક્ત થાય સ્વચ્છતા સાફ સફાઈ જળવાય કાયદો વ્યવસ્થા અને ટ્રાફિક વ્યવહાર જળવાય એ બાબતે તમામ વિભાગો સાથે મીટિંગનું આયોજન પણ કરવામાં આવી રહ્યું છે મેળાની દરમિયાન જે રાઇડ્સ અને ગેમિંગ ઝોન જે થઈ રહ્યા છે એના માટે ગ્રામ પંચાયત અને પ્રાંત કક્ષાએથી આગામી સમયમાં ટેન્ડર પણ કરવામાં આવશે આપ સૌને આ મેળામાં સહભાગી થવા માટે કલેક્ટર સુદરનગર વતી હું આપ સૌને હાર્દિક આમંત્રણ આપું છું